હવે જ્ઞાન કેટલું લેવું જોઈએ? હવે ધારો કે સ્કૂલમાં ભણતા હોય ત્યારે શિક્ષક વિદ્યાર્થીને ભણાવતા હોય છે, તો એવું થાય કે અમુક લોકોના મગજમાં ઉતરે છે, અમુક લોકોના મગજમાં નથી ઉતરતું, યા તો અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે કમ્પ્લેન કરે છે કે અમને તો કંઈ શીખવાડતા જ નથી. પણ અમુક વાર રિયાલિટી એવી હોય છે કે બધાને સરખું જ શીખવાડતા હોય. એવું ના હોય કે આ ટીચર છે તો પેલા ખૂણામાં વધારે શીખવાડે છે અને આ ખૂણામાં ઓછું શીખવાડે છે. માની લો કે વરસાદ આવે છે, હવે એક જ એરિયામાં છો તમે, એક જ ક્લાસમાં છો, ઉપર વરસાદ આવે છે. હવે વિચારવાનું એ છે કે તમારે એ વરસાદનું પાણી એક ભેગું કરવાનું છે. હવે તમારે એ ચમચી ભરવી છે કે વાટકો ભરવો છે કે પછી ગ્લાસ ભરવો છે કે કોઈને ટેન્ક ભરવી છે આખી, હવે એ તમારા પર ડિપેન્ડ છે. વરસાદ તો જેટલો આવતો હશે એટલો જ આવશે. બધાને એ જ જગ્યા પર અલગ અલગ, એટલે એ જ એરિયામાં ઊભા રાખ્યા હશે કે જ્યાં વરસાદ સરખો જ પડે છે. હવે તમારે કેટલો વરસાદનું પાણી યુઝ એટલે યુઝમાં એટલે લેવું છે એ જોવાનું છે. તો જ્ઞાન પણ એવી જ વસ્તુ છે કે તમે સ્કૂલમાં જાઓ છો તો તમારે કેટલું લેવું છે કે નથી લેવું એ તમારા પર ડિપેન્ડ કરે છે.